માહીનું ઘર છે આ. સીતા તાઈ, સીતાબાઈ તાઈ,
અરે રોકો એને, ક્યાં જઈ રહી છે?
અરે શું ક્યારથી કટકટ કરો છો?
સવારથી કહું છું પૈસા આપો, પૈસા આપો, પૈસા આપો. ખબર છે મને, આ પિક્ચર વાળા આવા જ હોય બધા, પૈસા આપ્યા વગર ભાગી જાય.
અરે એવું નથી, અપાવું છું પૈસા તને.
આ આપો ને પૈસા મને.
હા ચાલ ચાલ ચાલ.
હે, મેં તમારું કામ કર્યું, સમયસર કર્યું, પૈસા અપાવો ને ભાઈ. શું મેડમ, સવારથી કામ કરું છું, આટલું મોડું કેમ કરાવો? પૈસા આપો.
હમણાં જ તો આપ્યા તમને પૈસા મેં.
મને આપ્યા? ક્યારે આપ્યા? હું તો હમણાં આવ્યો આ છોકરા સાથે. પૂછો છોકરાને.
હા મેડમ, આ મને પેલા પહાડ પાસે મળ્યો, મને કે પૈસા બાકી છે, મેં કીધું ચાલ મારી સાથે, એટલે લઈને આવ્યો.
જલ્દી આપો મેડમ, મારે જવું છે, અંધારું થઈ રહ્યું છે.
હા,
રામ રામ મેડમ.
પૈસા મળી ગયા ને? હવે જા અહીંથી, ચાલ, બહુ કટકટ નહીં કરવાનું.
હા હા, મળી ગયા.
મગજનું દહીં કરી નાખ્યું યાર.
અરે પણ કેવું તો પડે ને, પૈસા ના આપે.
આ જગ્યા સાચે જ બહુ અજીબ છે, પણ જો મેં આ વાત કોઈને કહી તો શૂટિંગ વચમાં જ બંધ થઈ જશે. બસ એક રાતની વાત છે. God please be with us.
સીતા તાઈ.
જોઈ નથી શકતી. એ માહી, વરસાદ આવશે હમણાં. માહીનું ઘર છે આ, અહીંયા નહોતું આવવું જોઈતું.
ક્યાં છો આપ? બહાર આવો ને.
એ સીતા, તું અહીંયા કેમ આવી? કેમ આવી? આ ઘરમાં કોઈએ નહોતું આવવું જોઈતું.
વાવ, શો તો ઘણું ઇન્ટરેસ્ટિંગ થતો જાય છે.
હમ
Good.
Hmm don't you think so?
હમ હમ
હવે બતાવો, તમારા હિસાબે આ શોનો વિનર કોણ હોઈ શકે છે?
Thank you.
હે, પહેલા તું સ્ટીવ, ફટાફટ.
મને પણ.
રીટા, અરે શું મસ્ત લાગે છે, જબરદસ્ત ફિગર છે. જેની સાથે પણ લગ્ન કરશે ખુશ નસીબ હશે તે.
ગીતા, પહેલા શો પછી આના લગ્ન કરાવો. ચાલીસ નો થઈ રહ્યો છે, બુడ్ડા સાથે કોણ લગ્ન કરવા માંગશે? શીતલ.
સર, પૃથ્વી.
અને એ કેમ?
કેમ કે એમાં લીડરશિપ ક્વોલિટીઝ છે અને બીજા માટે રિસ્ક પણ લે છે.
અરે એની કોને પડી છે? મહેશ,
હમ મનોહર નહીં, મમતા. એ લોકોને બહુ પ્રોબ્લેમ થાય છે.
મેં કહ્યું હતું ને, ઇમોશનલ ફૂલ્સનું ક્યારે ભલું નથી થતું. અને જણાવો ચેનલ બોસ, આપનું શું કહેવું છે?
પૃથ્વી.
મતલબ છોકરીઓની ચોઈસ પૃથ્વી છે. સો મિસ્ટર સુપરસ્ટાર,
હા સાહેબ, બોલાયો મને?
તમારા હિસાબે કોણ જીતશે?
સીતા.
અચ્છા, કેમ?
કેમ કે સાહેબ, એ મને બહુ ગમે છે.
તને કોણ પસંદ છે તે અમારે શું લેવા દેવા?